તમારા બધાનું સ્વાગત છે. તો અત્યારે જો આપણે કમઢિયા આવ્યા છીએ મામાદેવ મંદિરે. તો બધાએ કોમેન્ટમાં જય મામાદેવ લખી નાખજો. જો આ સિરીઝ ફિટ કરી છે તારોડિયાવાળી, અને અહીંયા જુઓ છે ને એક નંબર. તો બધા લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો અત્યારે લાઈટો ફિટ કરવા આવ્યું છે. કાળી ડમર.
હાલો, અંદર હાલે જોયા.
બધાને વીડિયો ઉતાર લેવો કે હું હવે?
હા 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 હા, અમારે 300 માણાનું ફિક્સ રાંધવું.
તો મિત્રો, કમઢિયાથી લાઈટો ફિટ કરીને આવી ગયા છે આપણે મામાદેવેથી. તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો, ઘડીક સુઈ જાય અને પછી મળીએ.
હા, એટલે એવું બધું બિસ્ટોલ જવું.
એ હવે તો હોય જાય, ચિંતા કરતા નહીં.
ભલે બહુ નો વિડીયો બની.
ઠેઠ લગીને બનાવો. જોઈ લે. જે કહું છું ને, બંધ થઈ ગઈ છે, નથી થઈ. ઓલા ગેટમાં નથી થઈ એટલે જ.
નથી થયેલા. બધી ચાલુ અહીંયા મેં ટેપ મારેલી છે ને, બધી ચાલુ છે તને લાગે.
હા.
કોઈ બંધ નથી. જ્યાં ઈ જ્યાં અમુક અમુક
ઓલા પણ જો મામાદેવનું અંદર જો.
એટલે હા, એ મસ્ત થયું.
ગાડી ક્યાં પણ ચાલુ.
ઓલી રેડી જગ્યા જ ગાડી આવી છે ભાઈ. આપણે એન્ડ કરીએ તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આપણા વ્લોગમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મળશું આપણે કાલે નવા મિની વ્લોગ, આ વ્લોગમાં. Bye bye.